નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India news Gujarat અને હું છું આપની સાથે હિના. સમાચારની શરૂઆત કરીશું Aravalli થી. વાત કરીએ તો પ્લાસ્ટિક ફ્રી બાબત ભારત બનાવવાના કેન્દ્ર સરકારના પ્રયાસોને Aravalli જિલ્લા વહીવટી તંત્રએ આગળ ધપાવીને સાયકલોથોનનું આયોજન કર્યું હતું. વિશ્વ સાયકલ દિવસ અને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોડાસા શહેરના સાંઈબાબા મંદિર ખાતેથી જિલ્લા કલેક્ટરે સાયકલ રેલીને પ્રસ્થાન કરાવી હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. મોડાસા શહેરમાં ઘણા વર્ષોથી સાયકલિંગ કરતા તબીબો તેમજ નગરજનોએ પોતાની પ્રતિક્રિયા આપીને સાયકલથી ચલાવવાથી થતા ફાયદા જણાવ્યા હતા. સાયકલિંગમાં જિલ્લા વિકાસ અધિકારી, અધિક કલેક્ટર, મોડાસા નગરપાલિકાના પ્રમુખ સહિત પાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા.
પર્યાવરણ દિવસ પાંચ જૂનના નિમિત્તે જે પ્લાસ્ટિક ફ્રી ભારત બનાવવાનું સરકારનું લક્ષ્ય અને જે ભારત સરકાર તરફથી એક આપવામાં આવ્યું છે ગોલ, એ નિમિત્તે Aravalli જિલ્લામાં વિવિધ ગતિવિધિઓ, પ્રવૃત્તિઓ ચાલી રહી છે ગત સત્યાવીસ તારીખથી. અને આજે આ આ પ્રોગ્રામના ભાગરૂપે જ અમે એક સાયક્લોથોન યોજવામાં આવ્યું મોડાસા શહેરમાં, જેમાં મોટી સંખ્યામાં દરેક વયજૂથના લોકો, બાળકોથી લઈને વૃદ્ધ જોડાયા અને પ્લાસ્ટિક ફ્રી મોડાસાનું એમને એક જે સંકલ્પ લીધું છે અને એ બધાને આપ્યું છે. એમાં ખૂબ ઉત્સાહપૂર્વક બધા જોડાયા છે. સાથે સાથે આજ ખૂબ પ્રસન્નતાની વાત છે કે આજે જ વિશ્વ બાઇસિકલ દિવસ પણ છે, તો એક સાયકલિંગનું આખું અમે સિટીના રાઉન્ડ લીધું છે અને સાયકલ વધારેમાં વધારે વાપરે, એક પ્રદૂષણ થી પ્રદૂષણ મુક્ત આપના વાતાવરણ થાય એમનું પણ સંદેશ જે છે આપને આ બધા સિટી નગરવાસીઓમાં આપ્યું છે.
નમસ્કાર. સૌપ્રથમ આજે વિશ્વ સાયકલ દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક સાયક્લોથોનનું આયોજન મોડાસા નગરપાલિકા વિસ્તારની અંદર Aravalli જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું, જેની અંદર માનનીય collector Shri, D D O Shri, R A C sir અને મોડાસા નગરની સૌ જનતા ખૂબ ઉત્સાહપૂર્વક જોડાઈ હતી અને જેની અંદર બાળકોનો પણ સમાવેશ થયો હતો. વિશ્વ પર્યાવરણ દિવસ ક્યાંક આવી રહ્યો છે, જે નિમિત્તે આજ રોજ માન્ય વડાપ્રધાન શ્રી પણ એક આહવાન આપેલું હતું કે વિશ્વ પર્યાવરણ દિવસે આપ વૃક્ષ વાવો અને પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવા માટે અમે પણ આજે એક અપીલ કરી છે મોડાસા નગરની જનતાને, તો આપ પણ જે વન ટ્વેન્ટી માઇક્રોનથી જે ઓછી છે એ થેલીનો યુઝ મેક્સિમમ આપ ઓછો કરી દો, એના માટે હું ખાસ વિનંતી કરીશ. અને સાયકલ ચલાવવાના જે કહેવાય કે સાયકલ ચલાવવાથી સ્વાસ્થ્ય અને પર્યાવરણને ખૂબ જ ફાયદા છે, એના લીધે આજે અમે પણ એવરી સન્ડે ઓન સાયકલનું.
નમસ્તે, ગુડ મોર્નિંગ. ડૉક્ટર પદ્મા પ્રજાપતિ. અ, આજના આ ત્રીજી જૂને વર્લ્ડ સાયકલિંગ ડેના દિવસે અ, કલેક્ટર મેડમ અને બધા વહીવટીતંત્ર દ્વારા જે આજે સાયકલિંગ ડે ઉજવાયો અને એ જે સાયક્લોથોનનો પ્રોગ્રામ બનાવ્યો તેના માટે અમે બધા જ સાયકલિંગ ક્લબ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પાંચમી જૂને વ- વ- પર્યાવરણ દિવસના નિમિત્તે પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવા માટે અ, જે તેમને એક અ, મુહિમ આપી છે તેને આપ અ, મોડાસાના સૌ નગરજનો તેમને સપોર્ટ કરશે અને મોડાસાને સરસ, અ, સુંદર અને સ્વચ્છ સિટી બનાવશે. અને ખાસ કરીને સાયકલિંગના ફાયદા તરીકે અ, દરેકને માનસિક અને શારીરિક બંને રીતે તેનો વિકાસ થાય છે. તેમને માનસિક શાંતિ મળે, તાજગી મળે, તેના કારણે લોકો સ્ટ્રેસ ફ્રી થઈ શકે છે. એને કારણે જે આજકાલ લાઇફસ્ટાઈલ રોગો જે વધી રહ્યા છે, બીપી, ડાયાબિટીસ અને ઓબેસિટી, જે જાડાપણું, એમાં પણ રાહત મળશે. તમે સ્ટ્રેસ ફ્રી થઈ જાઓ, તમારું બીપી ઓટોમેટિક ડાઉન થઈ જશે, ડાયાબિટીસમાં તમને રાહત થશે. બીજી વસ્તુ, પર્યાવરણ માટે જે આજકાલ પડીકાને બધું જે થઈ રહ્યું.
તો વાત કરીએ હવે બનાસકાંઠાની, તો બનાસકાંઠા